ફરી એક વખત આવી ગયો છું પરિવાર મોટર્સની મુલાકાતે, જે આવેલું છે આણંદ, આણંદની અંદર. તો અહીંયા આપણે આજે કાર કલેક્શન, ઇકો છે, વરના છે, એવી અલગ અલગ કાર કલેક્શન જોઈશું. તો ચલો આપણે પરિવાર મોટર્સના ઓનર ફેઝલભાઈની મુલાકાત કરીએ. તો આ છે બોલેરો વ્હાઇટ કલરમાં. તો ફેઝલભાઈ, આમાં ડિટેલ્સ આપશો? આ
આ બે હજાર અઢારની છે, બોલેરો મેક્સી ટ્રક છે, રજવાડી બોડી બનાવેલી છે. ગાડી સેકન્ડ ઓનર છે. ગાડીની અંદર ફૂલ બોડી પેન્ટિંગ બેન્ટિંગ, અંદર વુડ સીટો, ગાડીમાં ઇન્સ્યોરન્સ, આરટીઓ, વીમો, પાર્સિંગ બધું જ કરીને આપી દઈશું. ગાડીનો ભાવ સાત લાખ રૂપિયા મૂકેલો છે. માર્કેટ ગુરુના માધ્યમથી આવશે, છ લાખ ને એકાવન હજાર રૂપિયામાં ગાડી આપી દઈશું.
અમારા માધ્યમથી ધારો કે માર્કેટ ગુરુને
પચાસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ, માર્કેટ ગુરુના માધ્યમથી આવે, પચાસ હજાર રૂપિયા લેસ કરીને આપી દઈશું આપણે.
સાંભળ્યું મિત્રો, તમે માર્કેટ ગુરુના માધ્યમથી આવશો તો પચાસ હજાર રૂપિયા તમને લેસ કરી દેશે આ બોલેરો પિકઅપ પર.
અને જો તમે લોન તમારે લેવી છે ગાડીની અંદર, તો ખાલી માત્ર ને માત્ર પચાસ હજાર બી જરૂર નથી ગાડીની અંદર. માત્ર ને માત્ર પચીસથી ત્રીસ હજાર રૂપિયા લઈને આવો, ગાડી પૂરેપૂરી લોન કરીને આપી દઈશ.
તો તમે અહીંયા જોઈ શકો છો, ઇકોમાં સારું એવું કલેક્શન છે. તો ફેઝલભાઈ, કેટલા સુધીમાં બધી ઇકોમાં અલગ અલગ પ્રાઇસ હશે? તો
બે હજાર તેરથી લઈને બે હજાર ત્રેવીસ સુધીની ગાડી મારી જોડે કંપની સીએનજી કે સીએનજી, બહારથી પેટ્રોલ ગાડી, બધી જ ગાડી ઇકોમાં મારા જોડે ફૂલ સ્ટોક પડેલો જ છે. જોઈ શકો છો તમે, ગાડીની અંદર તમારે બે હજાર તેરથી લઈને ત્રેવીસ સુધીની ગાડી મારા જો અત્યારે ફૂલ સ્ટોકમાં અવેલેબલ છે. માત્ર ને માત્ર સિત્તેરથી એંસી હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ, કોઈ બી ગાડી પાસ કરશે ને, ગાડી આપી દઈશ એમને.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ બાજુ ઇકો દસથી પંદર ઇકો એવી છે અહીંયા આગળ. દરેક અલગ અલગ વેરિયન્ટમાં, અલગ અલગ કલરમાં અહીંયા આગળ છે. સારી એવી કન્ડિશનમાં તમે બધી ઇકો જોઈ શકો છો. અહીંયા તમને સાહીઠ હજાર, પચાસ હજાર, એંસી હજાર દરેકના અલગ અલગ ડાઉન પેમેન્ટમાં કાર અહીંયા પડી છે ઇકોમાં. તે સારી એવી કન્ડિશનમાં છે. ટેક્સી પાર્સિંગમાં પણ પડી છે. દરેક અલગ અલગ છે, દરેક કલરમાં છે અને ટીપટોપ કન્ડિશનમાં છે. ટાયર બી દરેકના નવા છે, જોઈ શકો છો તમે. બમ્પર ટુ બમ્પર બી લાગેલા છે. દરેક કાર અલગ અલગ છે. સીટ કવરથી માંડીને બધી જ સુવિધા છે અહીંયા આગળ કમ્પ્લીટ પ્રોપર. અને આ બાજુ તમે જુઓ તો ટેક્સી પાર્સિંગમાં બી એક, બે અને ત્રણ ઇકો પડેલી છે. આ બાજુ બીજી જોઈ શકો છો. એટલે દસથી પંદરના ઇકોના ઓપ્શન તમે આપે છે પરિવાર મોટર્સ. તો આમાં તમને ઇકો અમારા માધ્યમથી આવશે ફેઝલભાઈ, તો કેટલું ડિસ્કાઉન્ટ તમે કરી દેશો?
કોઈ બી ગાડી પાસ કરશે એમને ઇન્સ્યોરન્સના, આરટીઓના પૈસા નથી આપવાના. એ ડિસ્કાઉન્ટ સમજી લો. એ તમારે પંદરથી વીસ હજાર રૂપિયા જે ખર્ચો થાય છે એ અમે તમને ગિફ્ટ તરીકે આપી દઈશું. અને એક્સ્ટ્રા કસ્ટમરને ફૂલ સર્વિસ, એન્જિન ઓઇલ, જે બી અમારી રીતે જે અમારી ટ્રીટમેન્ટ હોય છે ગાડીની અંદર, એ અમે ફ્રીમાં કરીને આપી દઈશું.
તો તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા ગાડી વેગેનરમાં ત્રણથી ચાર ઓપ્શન છે. જીજે વનનું પાર્સિંગ છે, જીજે ત્રેવીસનું છે, વ્હાઇટ કલર છે, સિલ્વર કલર છે, એવા ત્રણથી ચાર અલગ અલગ કલરમાં ઓપ્શન છે. તો આની ડિટેલ્સ આપણને આપશે આગળ. તો ફેઝલભાઈ, આપશો અમને ડિટેલ્સ? હવે કઈ કારથી તમે પહેલી ડિટેલ આપશો હવે અમને?
આવી જાઓ. વેગેનાર સારામાં સારી કન્ડિશનમાં બે હજાર અઢાર જેવી ગાડી છે. બે હજાર બારની વેગેનાર છે, એલએક્સઆઈ સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. આ ગાડી માત્ર ને માત્ર સાઠ હજાર જેન્યુન ફરેલી છે કંપની રેકોર્ડમાં.
ગાડી સેકન્ડ ઓનર છે, સીએનજીની એન્ટ્રીવાળી ગાડી છે. ગાડીની કિંમત બે લાખ પચાસ હજાર છે, પણ જો માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો એમને બે લાખને પચીસ હજાર રૂપિયામાં ગાડી આપી દઈશું.
કેટલું ડાઉન પેમેન્ટ આવશે આમાં?
આમાં માત્ર ને માત્ર પંચોતેર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે.
માત્ર ને માત્ર પંચોતેર હજાર રૂપિયા કેશ લઈને આવો અને ગાડી વેગનઆર જીજે વનનું પાર્સિંગ લઈ જઈ શકો છો તમે. તો આગળ બીજી વેગનઆર.
આ બે હજાર ચૌદની કંપની સીએનજી ગાડી છે. આનો ભાવ સાડા ત્રણ લાખ રૂપિયા છે. આ સેકન્ડ ઓનર છે ગાડી. આ જો તમારે લોનવાળા કસ્ટમર માટે ત્રણ લાખ રૂપિયાની લોન કરી આપી, માત્ર ને માત્ર પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે અને એમાં બી ઇન્સ્યોરન્સના આરટીઓ તમારે જે બી ખર્ચ થાય એ ફ્રીમાં કરીને આપી દઈશું.
સાંભળ્યું મિત્રો તમે, ઇન્સ્યોરન્સ ને આરટીઓ ફ્રીમાં કરીને આપશે. જીજે ત્રેવીસનું પાર્સિંગ છે વ્હાઇટ કલરમાં. તો ફેજલભાઈ, આગળ છે આ બીજી વેગનઆર.
બે હજાર અઢારની છે, ફર્સ્ટ ઓનર છે, નવા ટાયરો છે, કંપની સીએનજી અને ગાડીની અંદર એક્સ્ટ્રા મ્યુઝિક સિસ્ટમ, એન્ડ્રોઈડ, પાયનિયરના સ્પીકર, ગાડી કંપની ફિટેડ સીએનજી, બે હજાર અઢારના જૂના શેપમાં ગાડી છે. આ ગાડીનો ભાવ સાડા ચાર લાખ રૂપિયા છે. ગાડી માર્કેટ ગુરુના માધ્યમથી આવશે, ચાર લાખ ને પચીસ હજાર રૂપિયામાં ગાડી આપી દઈશું. ગાડી ગાડીની અંદર લોન બી થઈ જશે, સાડા ત્રણ પોણા ચાર લાખ રૂપિયાની લોન બી થઈ જશે.
ચાર લાખ
ખાલી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ લઈને આવો, ગાડી લઈ જાઓ.
ચાર ચાર લાખ ને પચીસ હજાર જીજે ત્રેવીસનું પાર્સિંગ, માત્ર પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ તમારે આપવાનું છે. બીજી બધી લોન પરિવાર મોટર્સમાંથી કરી દેશે. તો આગળ બીજી કઈ બતાવશો તમે?
આ બી બે હજાર અઢારની ગાડી છે. આ વીએક્સઆઈ છે, ટોપ એન્ડ મોડલ છે, જૂના શેપમાં ટોપ મોડલ કહેવાય. બે હજાર અઢારના બારમા મહિનાની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, વીએક્સઆઈ સીએનજી ગાડી છે. આ માત્ર ને માત્ર સાડા ચાર લાખ રૂપિયાનો ભાવ મૂકેલો છે, પણ જો માર્કેટ ગુરુના માધ્યમથી આવશે તો એમને સારામાં સારું ડિસ્કાઉન્ટ ચાર લાખ ને પચીસ હજાર પચીસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટમાં અને આરટીઓના ઇન્સ્યોરન્સના પૈસા નથી લેવાના, એ જે બી થાય એ બી ડિસ્કાઉન્ટમાં કરીને આપીશ. પ્લસ જે બી અમારી રીતે અમારે એન્જિનથી લઈને જે બી અમારે જે ટ્રીટમેન્ટ કરવાની છે એ બી ફૂલ સર્વિસ કરીને તમને આપી દઈશું ગાડીની અંદર.
તો પરિવાર મોટર્સમાં તમને પૂરેપૂરી ટ્રીટમેન્ટ, એન્જિનથી મળી જે બી કરવાનું છે બધું અહીંયા ફ્રીમાં કરીને આપશે.
ગાડી તમે બે લાખના બજેટથી લઈને વીસ લાખના બજેટ સુધી ગાડી લો, એમાં ટ્વેન્ટી થાઉઝન્ડ કિલોમીટર એન્જિનની ગેરંટી આવશે. ગાડીમાં એન્જિનમાં કંઈ બી પ્રોબ્લેમ થાય, ગાડી રિટર્ન પોલિસીમાં ગાડી ફેરવેલી ગાડી પાછી લઈ લઈશું.
સાંભળ્યું મિત્રો તમે, કંઈ પણ પ્રોબ્લેમ થશે રિટર્ન લઈ લેશે કાર. બસ તમારે વિશ્વાસ વિશ્વાસપાત્ર સ્થળ છે પરિવાર મોટર્સ, જે આવેલું છે આણંદની અંદર. નીચે એડ્રેસ, મોબાઈલ નંબર બધું જ મેન્શન કરેલું છે. તો આટલો મોટો વિશ્વાસ તમને કોણ આપવાનું છે? તો એક વખત પરિવાર મોટર્સની રૂબરૂ અવશ્ય મુલાકાત લેજો. તમને એ ગાડી દરેક સેગમેન્ટમાં અલગ અલગ કાર જોવા મળશે. તો